Hello, good afternoon. તો ગુડ આફ્ટરનૂન, ગુડ ઇવનિંગ. તો ચાલો, અત્યારે હું જાઉં છું હેમાંગીના ઘરે. તો આજે અમારી બધી છોકરીઓની કીટી પાર્ટી છે, તો તમને બતાવું કે અમે કઈ રીતે એન્જોય કરીએ છીએ. અને ત્યાં કોઈ છે નહીં, હેમાંગીનો એકલું અલગ જ મકાન છે, એટલે આપણે ત્યાં બધી છોકરીનો પ્લાન કર્યો છે કે બધી છોકરી છોકરીઓ આપણે ભેગી થાય અને આપણે એન્જોય જઈએ. અને જો જીએનસીનું બેગ ને બધું પેર હાલ પેર પેર પેર, આમાં હાથ નાખ, આમાં હાથ નાખ, બસ બીજો હાથ નાખ આમાં, બસ થઈ ગયું. તો જીએનસી રેડી છે માસીના ઘરે જવા માટે. જીએનસી, હેલો કર દે બધાને. હેલો. તો પપ્પા આવે એટલે અમે નીકળ. હમ સ્કૂલે જા, સ્કૂલે જા તું. હા, સ્કૂલે જા. હા, તો ચાલો સ્કૂલે જઈએ. પપ્પા આવે ને એટલે આપણે નીકળીએ. ચાલો, હા હાલો. તો ચાલો, આમ બધા અહીંયા આવી ગયા છે અને જો અહીંયા આમ બધા અહીંયા બેઠા છે. જીએનસીમાં પાછળ છે, એના નકુલ મામા આગળ. તો ચાલો, હવે પછી અમે ભેરનું તૈયારી કરવાની હજી વાર છે. કેટલા વાગ્યા? પછી ભેર બનાવીએ અમે બધા.
Hello guys, welcome to my channel. આજે અમે ટ્રાય કરીએ છીએ કે અમે બ્લોગ ઉતારીએ તો કેવા લાગીએ. વૈષ્ણવી, કૃપાલી એ તો ખાલી ઊભી જ છે, કેમ કે બોલવામાં એને શરમ આવે છે. તો આજનો મારો વ્લોગ છે ને કિસુ, વૈષ્ણવી, કૃપાલી એ બધા શૂટ કરશે, કારણ કે હું તો અહીંયા છે ને રમવા ને ખાવા જ આવી છું.
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल दी। ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
ચલો, હવે વિડીયોમાં આગળ બની રહેજો. આગળ અમે શું કરશે એ બધું તમને બતાવશું. ઓકે,
બા ચાલો,
મૂકી દીધી છે એટલે રસોડા ઘર પીતા મોટા.
ओवर एक्टिंग करता है साला, ओवर एक्टिंग की औलाद। तेरे को बराबर होता नहीं क्या बोलने को? चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
અમારી ડીજે નાઇટ ચાલુ થઈ ગઈ છે.
આજે અમે બન્યા છે ભેળવાળા બે.
भाई ये तो शुरू होते ही खत्म हो गया है।
જો અમારે બધાયને છે ને અલગ અલગ લઈને આવવાનું હતું બધાયને. તો જો મારા ભાગમાં ચટણી હતી અને બીજું શું હતું? ડુંગળી, પ્યાજ, પછી પિયાના વટાણા, પછી સુનીતા માસીના ઘરથી વૈષ્ણવી અને નકુલ એનું બટેટા અને છાશ હતી. નહીં, છાશ હતી પણ ઠંડી છે ને એટલે મેં છાશનું નકુલને ના પાડ્યું. અને ઢોકળી અમે ના, હા. પછી એમાં કે ઢોકળી બનાવી, કૃપાલીએ સેવ અને બી, વૈષ્ણવ કિશુના મમરા અને બીજું શું છે? આ ટમેટા પિયા ને. એટલે અમે બધાયના ઘરેથી થોડું થોડું લઈને આવી રીતે ભેળ બનાવી. લહણ નાટી ભાઈ, લહણ નાટી. નકુલે છાશ મંગાવી જ લીધી હો.
ભાઈ વધતી હોય તો અમે નાખશો.
સરસ. તો અત્યારે અમે આવી ગયા છે અને અત્યારે વાગ્યા છે સાડા અગિયાર. તો જીએનસીને સુડાવી દઉં અને તનિષને સુડાવી દઉં. અને જીએનસીના મોઢે પાવડર લગાવેલું છે એકદમ. જીએનસી આમ તો બતાવો દીકા. અને જીએનસીની નાની એ જીએનસીને ચશ્મા અપાવ્યા પર્પલ કલરના. અહીંયા આ બાજુ આવ. તો જો જીએનસીએ પાવડર કેટલું બધી લગાવ્યું આવીને. Tanish તનિષને નાઇટ ડ્રેસ પહેરીને બેસી ગયો છે. ઉઠમાં પહેર્યા જ સમા કર. હા, આજે એની ઓલું અહીંયા હતું ને ટીકણી, એ કાઢવાની હતી, એને કાઢ નાખી. કેવા લાગે છે ચશ્મા? મસ્ત. નાની તો કે thank you નાની, thank you. આ ગંદારી છી.
તો આમ હેમસના ઘરે કેવી મજા આવી? બહુ મજા આવી ને?
બહુ મજા આવી. બહુ મજા.
બહુ મજા આવી હો, બહુ મજા આવી.
હું તો લાઈટમાં ઓલો છે ને, હું તો ઓલું
હેલો ગાઈસ, એ કે હેલો ગાઈસ, મને નંબર આવી ગયા. પાછી એમ કે મને નંબર આવી ગયા, નંબર. બાય કરી દે. હેલો ફ્રેન્ડ્સ, આજે છે નેક્સ્ટ ડે અને જીએનસીનું થઈ ગયું છે ગુડ મોર્નિંગ. તો જીએનસી બધાને ગુડ મોર્નિંગ કરી દો. મોટેથી બોલ, ગુડ મોર્નિંગ સરખાઈ બોલ ને. હા, ગુડ મોર્નિંગ. કે અવાજ વહી ગયો જ, અવાજ વહી ગયો તારો. તો આજે આપણે નાની ઘરે જવાનું જ ને? હા, નાની ઘરે જવાનું જ ને? વાહ, કાલે હેમુ માસીના ઘરે કેવી મજા આવી, મજા આવી ને, કેવી મજા આવી. તો ચાલો જેન્સી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ કરો બધાને. જય શ્રી કૃષ્ણ.
જા દૂધ લઈ આવ,
ચાલ એમ.
દૂધ લઈ આવ.
સવારે આપણે ગયા હતા નહીં, છાશ લેવા ના ગયા હતા સવારે આપણે? ત્યાં જજે કે ક્યાં પૈસા છે?
ઈ નથી, બીજા પૈસા છે.
એ બીજા છે, એ દસ રૂપિયા છે, તારી પાસે વીસ રૂપિયા છે.
બસો રૂપિયા છે.
બસો રૂપિયા છે.
બસો રૂપિયા ને એ વીસ રૂપિયા છે.
બસો રૂપિયા છે, બસો. કેટલા?
બસો રૂપિયા.
કેટલા? પીપી કરતી લાગે છો તું.
પીપી કરે છે ના કટરે નહીં.
થઈ ગયા.
તું લેવા જા જ એમ કે પેલા મને દૂધ લેવા જા તો હું ચા પીઉં.
તો
મોટી મોટી ના થાય.
મોટી મોટી ન જ થઈ તું, એટલે તું ના જા લેવા, તને ગાય નાખી દે. હે શું ગાય નાખી દે? તો નાનીને કે લઈ આવ. કેટલા રૂપિયાની લઈ આવું?
દસ રૂપિયાની.
દસ રૂપિયાની. દસ રૂપિયાની ને કે દૂધની થેલી આપો. શું કઈ? દસ રૂપિયા. હે
તું ચાલ.
જાને મારો દીકરો લઈએ, મને પગમાં દુખે જ, મારા પગમાં દુખે જ પણ. એ એ હું જાઉં છું કે તું ચાલ મારે ભેગું. તો નાનીને આપી દે, જા નાની લઈ આવે.
મારી મીઠલી લાવમાં હું લઈ આવું.
હે, તું લઈ આવી?
લઈ આવી.
હે,
મમ્માને પૈસા દે દે, હું લઈ આવું.
લઈ આવે છે. જા ચંપલ પહેરીને લઈ આવો હો, જા.
હું એકલી એકલી લઈ આવી.
હે છે, નાની એ રાખ્યા જાય તારા માટે ચંપલ.
છે છે.
હું એકલી એકલી લઈ આવી. હું એકલી એકલી લઈ આવી.
નાની મોટી મોટી થઈ ગઈ, લઈ આવશે નાની.
હું એક હમ. તો મોટી મોટી છે જો. હું એકલી એકલી જાઉં. તું એકલી એકલી ના જા ને.
એકલી એકલી જવાય? ના જવાય, ના જવાય.
ચાલ જઈએ.
તું ચાલ, કુમકુમ માસી લઈ ચાલ.
જા. તો અત્યારે વાગી ગયા છે સાડા છ અને આજે તો આવીને વિડીયો જ ભૂલાઈ ગયો તો સ્ટાર્ટ કરવાનો. અને જીએન સાહેબ બેસી ગઈ છે. તો જીએન તું દૂધ લેવા ના ગઈ ને કે ગઈ હતી નાની યાર? ગઈ હતી? તો ચા બની ગઈ, પી લઈએ. ચાલો. તા નથી પી? હા.
ચાલો તમે નાસ્તો કરવા. કે તમે નાસ્તો કરવા ચાલો.
તો જો મમ્મીએ નવું મિક્સચર લીધું છે, તો એ તમને આ પહેલાં આવી ત્યારે બતાવતા ભૂલી ગઈ હતી. તો નવા મિક્સચરમાં ચટણી વાટે છે હેમાંગી. કરો ચાલુ. વટાઈ ગઈ ચટણી. તો આજે આપણો પ્રોગ્રામ છે આલુ પરાઠા. આલુ પરાઠા બનાવવાના છે. આ હેઠ ઓલું આવ્યું.
ફૂલ ને મરચાં ને એવું આવે.
જીએનસી એ કર્યા છે અહીંયા પઠારા. આ આ શું બનાવ્યું જીએનસી? હે જીનો, ગાડી ગાડી બનાવી તે કે ફળાવ ફળાવ ગાડી ફળાવ. અહીં ફળાવ તો ખરી નીચે. હા, એ તો મમ્મીએ મિક્સચર લીધું છે. તો બીજું તમે ગેસ કરો કે અમે મમ્મી માટે શું લીધું હશે? ના, જોઈ જ લીધું હશે, તમે તો ઓપન કર્યું એટલે સોરી ભૂલાઈ ગયું. આ બીજો વ્લોગ છે. ના, હવે આવશે મમ્મી વાળો વિડીયો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। चलो तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
તો તમે ગેસ કરજો કે અમે શું લીધું છે. ના, મારો ફેમિલી ફોટો. ત્યારે જીએનસી ના હતી એટલે ત્યાં જીએનસી ના એટલે જીએનસીની અહીં લગાડી દેશું નહીં જીએનસી, અહીં ભાઈની બાજુમાં હેમાંગીના મેરેજનો ફોટો છે. Tanish વિકીની એમાં દાઢી મૂછી નથી એટલે અલગ દેખાય છે. તો ચાલો, બની ગયા છે આલુ પરાઠા, તો આપણે ખાઈ લઈએ. જેન્સી, ખાવું ને આલુ પરાઠો? હે,
ના ના, એને ખાઈ લીધું.
તીખું લાગે છે ખાઈને હવે તીખું લાગે જ નહીં તને?
ખાઈ ખાઈને
તીખું લાગે ગેલી. તો ચાલો, કોને કોને ભાવે આલુ પરાઠા?
હાલો જમવા.
જમવા.
માર.
હા, ઉપર છે, ઉપર છે.
બસ અહીંથી આકલ માર.
જમવા આવો.